હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મેઘાના રસોડામાં. તો હું મેઘા ફરી હાજર છું તમારી સામે એક નવી સ્વાદિષ્ટ રેસીપીની સાથે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. બાળકોને મનપસંદ પાસ્તા આપણે ઘરે બનાવીશું, એ પણ ફક્ત દસથી પંદર મિનિટમાં તૈયાર થઈ જશે અને ખૂબ સસ્તા બનશે. અહીંયા મેંદો કે ક્રીમનો ઉપયોગ કર્યો નથી, બહારના સોસનો પણ ઉપયોગ કર્યો નથી. તો ચાલો શરૂ કરીએ. અહીંયા મેં અડધી તપેલી જેટલું પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. પાણીમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. અહીંયા પાંચ મોટા ફૂલ જેટલી Broccoli ઉમેરી રહી છું. Broccoli ને સારી રીતે ધોઈ લીધેલી છે. Broccoli ની જગ્યાએ તમે ફ્લાવરનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારે આ રીતે પાણીમાં ઉકાળવું ન હોય તો તેને ઢોકળિયામાં આપણે જે રીતે મુઠિયા મૂકીએ એ રીતે પણ સ્ટીમ કરી શકાય છે. આજે આપણે ફટાફટ પાસ્તા બનાવવાના છે, લગભગ દસથી પંદર મિનિટમાં. તો અહીંયા હું કુકરમાં જ પાસ્તા ઉકળવા મૂકી દઈશ. તો અઢી ગ્લાસ જેટલું પાણી મેં લીધેલું છે, એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. એક મોટી ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. મેં અહીંયા શીંગ તેલનો જ ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ તેલ વાપરી શકો છો. એક મોટું બાઉલ પાસ્તા લઈશું. મેં અહીંયા પેને પાસ્તા ઉપયોગમાં લીધા છે, તમે મેક્રોની કે બીજા કોઈ પણ પાસ્તાનો ઉપયોગ કરી શકો છો. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. કુકરનું ઢાંકણ ઢાંકી લગભગ એકથી દોઢ સીટી જેટલું આપણે એને ચડવા દેવાનું છે. અત્યારે શિયાળામાં Broccoli ભરપૂર પ્રમાણમાં મળે છે, ખૂબ જ હેલ્ધી વેજીટેબલ છે, પણ બાળકો ખાતા નથી હોતા. આ રીતે તમે એકવાર Broccoli ના ઉપયોગ કરીને પાસ્તા બનાવશો તો બાળકો પણ માગી માગીને ખાશે, એટલા સરસ ટેસ્ટી આ પાસ્તા બને છે. તો ચેક કરી લઈએ, Broccoli સરસ રીતે ચડી ગઈ છે. તો હવે એને આપણે સાઈડમાં કાઢી લઈએ. Broccoli ને હું એક બાઉલમાં કાઢી લઈશ અને આને સાઈડમાં ઠરવા માટે રાખી દઈશ. Broccoli ઠરી ગઈ છે, તો અહીંયા હું એને મિક્સર જારમાં કાઢી રહી છું. તો અહીંયા મેં થોડું Broccoli નું પાણી પણ લીધેલું છે. અહીંયા લગભગ દસથી પંદર નગ કાજુ મેં પહેલેથી જ પલાળીને રાખ્યા હતા. જો તમારી પાસે આ રીતે પહેલેથી પલાળેલા કાજુ ન હોય તો એને Broccoli ની સાથે જ ઉકાળી લેવાના છે. અહીંયા લગભગ હું સો ગ્રામ જેટલું પનીર લઈશ, એને આપણે નાના પીસીસમાં કટ કરીને ઉમેરીશું. કાજુ અને પનીર આમાં ઉમેરવાથી એનું ટેક્સચર ખૂબ સરસ આવશે અને એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. આ બધું જ આપણે સ્મૂથ પીસી લેવાનું છે. એકદમ સરસ ફાઇન પેસ્ટ આની બનાવીને રેડી કરી દેવાની છે. તો Broccoli, કાજુ અને પનીરની એકદમ સરસ ફાઇન પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલું ક્રીમી એનું ટેક્સચર આવ્યું છે. તો આને આપણે સાઈડમાં રાખી દઈએ. બીજી બાજુ કુકર પણ ઠરી ગયું છે, તો ચેક કરી લઈએ આપણા પાસ્તા બરાબર થયા છે કે નહીં. તમે જોઈ શકો છો પાસ્તા ખૂબ સરસ રીતે થઈ ગયા છે અને આમાં ખૂબ ઓછું પાણી છે, તો આ પાણીને આપણે રહેવા દેવાનું છે, ફેંકવાનું નથી. તો અહીંયા એક પહોળું મેં નોનસ્ટિક વાસણ લીધું છે. અહીંયા નોનસ્ટિક વાસણનો જ ઉપયોગ કરવો. હવે એમાં હું થોડું બટર ઉમેરીશ. બિલકુલ ઓપ્શનલ છે, તમે ફક્ત તેલમાં પણ બનાવી શકો છો. મારી પાસે હતું તો મેં ઉમેર્યું છે. હવે બટર બળી ન જાય એના માટે આપણે એમાં એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તેલ અને બટર થોડું ગરમ થાય એટલે એમાં લીલું લસણ ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, તમે અહીંયા સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો અને એને સ્કીપ પણ કરી શકો છો. હવે એમાં મસાલા કરીએ તો અહીંયા મેં એક મોટી ચમચી જેટલા મિક્સ હર્બ્સ લીધા છે, એક નાની ચમચી જેટલો ઓરેગાનો ઉમેરી રહી છું. આ રીતે બધું તેલ અને બટરમાં મસાલા સાતળવાથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે અને આને એક મિનિટ જેટલું સાતળી લેવાનું છે. મસાલા સરસ રીતે સતળાઈ જાય પછી એમાં આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ ઉમેરવાની છે. ખાસ યાદ રાખજો, ગેસની ફ્લેમ બિલકુલ સ્લો હોવી જોઈએ. પેસ્ટને સરસ રીતે આપણે સાતળવાની છે. તો અહીંયા મેંદા કે દૂધ કે ક્રીમ વગર તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ક્રીમી એવો સોસ, હેલ્ધી સોસ તૈયાર થઈ જશે. તો આને સારી રીતે હલાવી લેવાનું છે. મિક્સરના જારમાં થોડું પાણી ઉમેરી સાફ કરી એને પણ ઉમેરી લેવાનું છે. અહીંયા તમે દૂધ પણ ઉમેરી શકો છો. આ ક્રીમી સોસને આપણે સતત ચલાવતા રહી થોડી વાર માટે આપણે એને ચડવા દેવાનો છે. મારા બાળકોને Broccoli બિલકુલ ભાવતી નથી, એ લોકો નથી ખાતા, તો હું એને આ રીતે નવી નવી રેસિપીઝ બનાવી એને ખવડાવતી હોઉં છું. તમે તમારા બાળકોને Broccoli કેવી રીતે ખવડાવો છો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેશો. સોસ સરસ રીતે ચડી ગયો છે, તમે જોઈ શકો છો એનું તેલ બધું જ ઉપર આવી ગયું છે. તો એને એકવાર ફરીવાર આપણે હલાવી લઈશું. આમાં આપણે દોઢ મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. હવે જે પાસ્તા બોઇલ કરીને રાખ્યા હતા એને પાણી સાથે જ ઉમેરવાના છે. એમાં બહુ પાણી હતું જ નહીં, પણ જેટલું પણ પાણી હતું એને આપણે સાથે જ ઉમેરવાના છે. તમને એવું લાગશે કે પાસ્તા બધા ભેગા ભેગા છે, પણ તમે છેલ્લે જોજો એકદમ સરસ છૂટા પાસ્તા બનીને રેડી થઈ જશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. ગ્રેવીની કન્સિસ્ટન્સી એડ કરવા માટે લગભગ એક ગ્લાસ જેટલું મેં પાણી ઉમેર્યું છે અને અહીંયા અડધી ચમચી હું તીખાનો ભૂકો ઉમેરી રહી છું. બધું સરસ રીતે મિક્સ કરી આને ઢાંકીને ચડવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, નહીંતર નીચેથી ગ્રેવી દાજી જશે. થોડી વાર પછી આપણે જોઈશું પાસ્તા એકદમ સરસ ચડી ગયા છે, એકદમ સરસ ગ્રેવીમાં લથપથ થઈ ગયા છે. તો જોઈને વિશ્વાસ નથી આવતો ને કે આમાં મેંદો, દૂધ કે બહારના એક પણ સોસનો ઉપયોગ નથી કર્યો અને એકદમ સરસ ઝટપટ એવા પાસ્તા બનીને તૈયાર છે. હજી આને થોડા ક્રીમી અને ચીઝી બનાવવા માટે આપણે ચીઝ ઉમેરીશું. તો અહીંયા હું ત્રણ ચીઝ ક્યુબ ઉમેરી રહી છું. ચીઝ અહીંયા તમે તમારી ચોઈસ પ્રમાણે ઉમેરી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે ન ઉમેરવું હોય તો પણ પાસ્તા એકદમ ક્રીમી સરસ લાગે છે.
તો ચીઝને અહીંયા સરસ રીતે મિક્સ કરી રહી છું અને એને થોડી વાર માટે ચડવા દેશું, જ્યાં સુધી એ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. તો આપણા એકદમ ચીઝી અને ક્રીમી પાસ્તા સર્વ કરવા માટે રેડી છે. તો તમારા બાળકોને આ ટેસ્ટી અને હેલ્ધી પાસ્તા જરૂરથી બનાવીને ખવડાવજો અને હા, મને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે તમને અને તમારા પરિવારને આ રેસીપી કેવી લાગી. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ ફેમિલી અને ફ્રેન્ડ્સની સાથે જરૂરથી શેર કરી દેજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેવું, જેથી જ્યારે પણ નવા વિડીયો અપલોડ થાય તમને એની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી ચાલો આવજો, બાય બાય.